દિલ્હીમાં રાષ્ટ્રીય સરપંચ સંવાદ કાર્યક્રમમાં નેત્રંગ તાલુકાના પીપલપાન ગામના સરપંચ જોડાયા. નવી દિલ્હીના વિશ્વ યોગ કેન્દ્ર ખાતે બે દિવસીય રાષ્ટ્રીય સરપંચ સંવાદ, ચાલીસ પ્રતિભાશાળી મહિલા સરપંચોના પીપલપાન ગામના મહિલા સરપંચ ડોક્ટર પ્રવીણાબેન વસાવા બે આમંત્રણ મળતા હાજરી પુરાવી. અમિત શાહનો વિરોધ. ભરૂચમાં સ્વયં સૈનિક દળના સભ્યો ગૃહમંત્રી અમિત શાહના રાજીનામાની માંગ સાથે વિરોધ નોંધાવ્યો. અમિત શાહે કરેલા નિવેદન સામે લોકોમાં આક્રોશ. સભ્યોએ રેલી કાઢી વિરોધ નોંધાવ્યો. અંકલેશ્વરના ન્યૂ સંજાલી નજીક રેલવે ટ્રેકની ક્લિપ અને સામાનની ચોરી કરનાર ત્રણ ઈસમની પોલીસે કરી અટકાયત. અપલાઇનના ટ્રેક ઉપરથી ક્લિપ અને મેટલ લાઇનર મળી. કુલ સાત હજારથી વધુના મુદ્દામાલની ચોરી. શહેર એ ડિવિઝન પોલીસે આંબોલીના ત્રણ ઈસમોની ધરપકડ કરી. ભરૂચ શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી ચોરાયેલી ત્રણ બાઇક સાથે એક ઈસમને એસઓજીએ ઝડપી લીધો. આરોપીએ ત્રણ અલગ અલગ સ્થળેથી બાઇકો ચોરી કરી હતી. ત્રણ બાઇક, રૂપિયા ચાલીસ હજારનો મુદ્દામાલ જપ્ત.